ગુડ મોર્નિંગ. હું રમેશ તથા રોત આપ સર્વનો અમારી ચેનલ પર હૃદયથી આવકાર કરીએ છીએ. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અચૂક કરો. નાતાલ નજીક આવી રહી છે અને આપણે નાતાલ ઉજવવાને માટે ઘણા ઉત્સાહિત છીએ. પિતા પરમેશ્વરને વિનંતી કરીએ કે આ એમનો જન્મદિવસની વધામણીનો જે ઉત્સવ છે, આપણે બધા આનંદમય પ્રેમમાં, એકબીજાના પ્રેમની અંદર અને સૌહાર્દપૂર્ણ રીતે ઉજવી શકીએ, તેને માટે પિતા બાપ આપણ સર્વેની સહાયતા મદદ કરે. વિશેષ આજના દિવસ આ એક નવો દિવસ આપણે જીવનમાં મળ્યો, પિતા બાપનો આભાર માનીએ. અને અત્યારે આપણે એમના પવિત્ર વચનો, જે પવિત્ર પુસ્તક બાઇબલ છે, તેમાંથી વાંચવાના છીએ. એ વચનો તો ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો વીસમો અધ્યાય, જેનું આજે આપણે વાંચન કરવાના છીએ. તો ચલો આપણે પવિત્ર વચનોમાંથી તેમના પવિત્ર વચનો વાંચીએ. ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો વીસમો અધ્યાય. ત્યારે દાનથી તે છેક બેરશેબા સુધીના તથા ગિલિયાદ દેશના સર્વ ઇઝરાયેલી લોકો નીકળી આવીને સમગ્ર પ્રજા મિસ્પામાં Jehovah ની આગળ એક મતે ભેગી મળી. સર્વ લોકોના એટલે ઇઝરાયેલના સર્વ કુળોના મુખ્ય ચાર લાખ તરવારિયા પેદલ પુરુષો ઈશ્વરના લોકોની સભામાં હાજર થયા. હવે ઇઝરાયેલી લોકો મિસ્પામાં ભેગા થયા છે એ વાત બિન્યામીન પુત્રોએ સાંભળી અને ઇઝરાયેલીઓએ પૂછ્યું, આ દુષ્કૃત્ય કેવી રીતે બન્યું તે અમને કહો. ત્યારે જે સ્ત્રીનું ખૂન થયું હતું તેના પતિ લેવીએ ઉત્તર આપ્યો, હું તથા મારી ઉપપત્ની રાત રહેવા માટે બિન્યામીનના ગિબિયામાં ગયા હતા. ત્યાં ગિબિયાના માણસોએ મારી પાસે આવીને ધાંધળા મચાવીને જે ઘરમાં હું હતો તેને રાત્રે ચારે બાજુ ઘેરી લીધું. તેઓએ મને મારી નાખવાનો વિચાર કર્યો ને મારી ઉપપત્ની ઉપર તેઓએ બળાત્કાર ગુજારીને તેનો પ્રાણ લીધો.
તેથી મેં મારી ઉપપત્નીને લઈ તેને કાપીને તેના ટુકડા કરીને ઇઝરાયેલને મળેલા વારસાના આખા દેશમાં તે મોકલી દીધા. કેમ કે તેઓએ ઇઝરાયેલ મધ્યે લંપટપણું તથા મૂર્ખાઈ ભરેલું કામ કર્યું છે. હે સર્વ ઇઝરાયેલી લોકો, તમે સર્વ જુઓ ને અત્રે શું કરવું તે વિચાર કરીને કહો. સર્વ લોકોએ એકમતે ઊભા થઈને કહ્યું, અમારામાંનો કોઈ પણ પોતાના તંબુએ જશે નહીં, કોઈ પણ પાછો ફરીને પોતાને ઘેર જશે નહીં. પણ હવે ગિબિયાને આપણે જે કરીશું તે આ પ્રમાણે, ચિઠ્ઠી નાખીને આપણે તે પર ચઢાઈ કરીશું. આપણે ઇઝરાયેલના સર્વ કુળોમાંથી દર સો માણસમાંથી દસ દસ તથા દર હજાર માણસોમાંથી સો સો તથા દર દસ હજારમાંથી હજાર હજાર માણસો લડનાર લોકોને માટે ખોરાક લાવવા રાખીશું, એ માટે કે તેઓ બિન્યામીનના ગિબિયામાં જઈને તેઓએ ઇઝરાયેલમાં મૂર્ખાઈ ભરેલું જે બધું કામ કર્યું છે તે પ્રમાણે તેમની વલે કરે. એવી રીતે ઇઝરાયેલના સર્વ માણસો એક મતે તે નગર સામે ભેગા થયા. પછી ઇઝરાયેલના કુળોએ બિન્યામીનના આખા કુળમાં માણસો મોકલીને કહાવ્યું, આ કેવી દુષ્ટતા તમારામાં થવા પામી છે? તો હવે એ જે માણસો એટલે બલિયાલ પુત્રો ગિબિયામાં છે તેઓને અમારે સ્વાધીન કરો કે અમે તેઓને મારી નાખીને ઇઝરાયેલમાંથી ભ્રષ્ટાચાર દૂર કરીએ. પણ બિન્યામીન પુત્રોએ પોતાના ભાઈઓનું એટલે ઇઝરાયેલી લોકોનું કહેવું સાંભળ્યું નહીં અને ઇઝરાયેલી લોકો સાથે યુદ્ધ કરવા સામે જવા માટે બિન્યામીન પુત્રો જુદા જુદા નગરોમાંથી ગિબિયામાં ભેગા થયા. તે દિવસે બિન્યામીન પુત્રોની ગણતરી આ પ્રમાણે થઈ હતી, એટલે ગિબિયાના રહેવાસીઓમાંથી ચૂંટી કાઢેલા સાતસો પુરુષ તથા તે ઉપરાંત જુદા જુદા નગરોમાંથી આવેલા છવ્વીસ હજાર તરવારિયા પુરુષો થયા.
આ સર્વ લોકોમાં ચૂંટી કાઢેલા સાતસો પુરુષો ડાબોડિયા હતા. તેઓમાંનો પ્રત્યેક ગોફણથી એવો ગોળો મારી શકતો કે એક વાળ પૂર પણ ચૂકી જતો નહીં. બિન્યામીનીઓ સિવાય ઇઝરાયેલીઓની ગણતરી ચાર લાખ તરવારિયા પુરુષોની થઈ. એ સર્વ લડવૈયા પુરુષો હતા. ઇઝરાયેલ પુત્રો ઉઠીને બેથેલ ગયા અને ઈશ્વરની સલાહ પૂછી અને તેઓએ કહ્યું, બિન્યામીન પુત્રોની સામે યુદ્ધ કરવા માટે અમારા તરફથી પહેલો કોણ ચડાઈ કરે? Jehovah એ કહ્યું, યહૂદા પહેલો જાય. અને ઇઝરાયેલી લોકોએ સવારે ઉઠીને ગિબ્યાની સામે છાવણી નાખી. ઇઝરાયેલીઓ બિન્યામીન સાથે યુદ્ધ કરવાને આગળ આવ્યા અને ઇઝરાયેલીઓએ ગિબયા પાસે તેમની વિરુદ્ધ વ્યૂહ રચ્યો. બિન્યામીન પુત્રોએ ગિબયામાંથી ધસારો કરીને તે દિવસે બાવીસ હજાર ઇઝરાયેલીઓને મારીને જમીનદોસ્ત કર્યા. પણ તે લોકોએ, એટલે ઇઝરાયેલીઓએ, હિંમત રાખીને પહેલે દિવસે જ્યાં તેઓએ વ્યૂહ રચ્યો હતો ત્યાં જ ફરીથી વ્યૂહ રચ્યો. અને ઇઝરાયેલી લોકો Jehovah ની હજુરમાં જઈને સાંજ સુધી રડ્યા. તેઓએ Jehovah ની સલાહ પૂછી, શું હું મારા ભાઈ બિન્યામીન પુત્રોની સામે યુદ્ધ કરવા ફરીથી જાઉં? અને Jehovah એ કહ્યું, તેની સામે ચઢાઈ કર. બીજે દિવસે ઇઝરાયેલી લોકો બિન્યામીન પુત્રોની સામે નજીક ગયા. બિન્યામીનીઓએ બીજે દિવસે ગિબિયામાંથી તેમની સામે ધસારો કર્યો અને ફરીથી ઇઝરાયેલી લોકોના અઢાર હજાર પુરુષોનો સંહાર કર્યો. એ બધા તરવારિયા હતા. ત્યારે સર્વ ઇઝરાયેલ પુત્રો તથા બધા લોકો બેથેલમાં જઈને રડ્યા ને ત્યાં Jehovah ની હજૂરમાં બેઠા. ને તે દિવસે સાંજ સુધી તેઓએ ઉપવાસ કર્યો અને તેઓએ Jehovah ને દહનાર્પણો તથા શાંત્યાર્પણો ચડાવ્યા. પછી ઇઝરાયેલી લોકોએ Jehovah ની સલાહ પૂછી, કેમ કે તે વખતે ઈશ્વરનો કરાર કોષ ત્યાં હતો.
અને હારૂનના દીકરા એલાઝારનો દીકરો ફીનહાસ તે વખતે તેની સમક્ષ ઊભો રહેતો હતો અને કહ્યું, શું હું હજીએ ફરીથી મારા ભાઈ બિન્યામીન પુત્રો સાથે યુદ્ધ કરવા જાઉં કે હું બંધ રાખું? Jehovah એ કહ્યું, જા, કેમ કે કાલે હું તેને તારા હાથમાં સોંપી દઈશ. પછી ઇઝરાયેલીઓએ સંતાઈ રહેનારાઓને ગિબ્યાની ચારે તરફ ગોઠવ્યા. ત્રીજે દિવસે ઇઝરાયેલી લોકોએ બિન્યામીન પુત્રો પર ચઢાઈ કરીને ગિબ્યાની સામે અગાઉની જેમ વ્યૂહ રચ્યો. અને બિન્યામીન પુત્રો એ લોકો પર ધસી આવ્યા ને તેઓને પાછા હટાવતા હટાવતા નગરથી દૂર ખેંચાયા. અને તેઓએ અગાઉની જેમ ધોરી રસ્તા પર લગભગ ત્રીસ ઇઝરાયેલી માણસોને ખુલ્લા મેદાનમાં મારીને કાપી નાખ્યા. તે રસ્તાઓમાંનો એક બેથેલમાં જાય છે ને બીજો ગિબિયામાં જાય છે. બિન્યામીન પુત્રોએ કહ્યું, એ લોકો પહેલાંની જેમ આપણે હાથે માર્યા જાય છે. પણ ઇઝરાયેલી લોકોએ કહ્યું, આપણે નાસીને તેઓને નગરમાંથી ધોરી રસ્તાઓ પર દૂર ખેંચી લાવીએ. અને સર્વ ઇઝરાયેલીઓ પોતાની જગ્યાએથી ઉઠ્યા ને તેઓને તેઓએ બાલ તામાર આગળ વ્યૂહ રચ્યો. અને ઇઝરાયેલના સંતાઈ રહેલા માણસો તેમની જગામાંથી, એટલે માહરે ગેબામાંથી બહાર નીકળી આવ્યા. પછી સર્વ ઇઝરાયેલીઓમાંથી ચૂંટી કાઢેલા દસ હજાર માણસોએ ગિબ્યા પર હલ્લો કર્યો ને દારૂણ યુદ્ધ મચ્યું. પણ બિન્યામીનીઓ જાણતા નહોતા કે હવે અમારું આવી બન્યું છે. અને Jehovah એ ઇઝરાયેલની આગળ બિન્યામીનીઓનો પરાજય કર્યો. અને તે દિવસે ઇઝરાયેલી લોકોએ બિન્યામીનના પચીસ હજાર ને એકસો માણસોનો સંહાર કર્યો. એ બધા તરવારિયા હતા. હવે બિન્યામીન પુત્રોએ જોયું કે અમે હાર ખાધી છે, કેમ કે ઇઝરાયેલીઓ બિન્યામીનની આગળથી હટી ગયા, કેમ કે જેઓને તેઓએ ગિબ્યાની સામે સંતાડી રાખ્યા હતા તેઓના પર તેમનો ભરોસો હતો.
સંતાઈ રહેલાઓએ એકદમ ગિબિયા પર ધસારો કર્યો અને સંતાઈ રહેલાએ પસરી જઈને આખા નગરનો તલવારથી સંહાર કર્યો. અને ઇઝરાયેલીઓ તથા સંતાઈ રહેલા માણસો વચ્ચે નક્કી કરેલો સંકેત આ હતો કે તેઓએ નગરમાંથી ધુમાડાના ગોટે ગોટા ચડાવવા. ઇઝરાયેલીઓએ યુદ્ધમાં પીઠ ફેરવી ત્યારે શરૂઆતમાં બિન્યામીનીઓએ ઇઝરાયેલીઓના ત્રીસેક પુરુષોને ઘાયલ કરીને મારી નાખ્યા, કેમ કે તેઓએ કહ્યું, પહેલા યુદ્ધની જેમ નક્કી તેઓ આપણે હાથે માર્યા જાય છે. પણ જ્યારે નગરમાંથી ધુમાડાના ગોટે ગોટા સ્તંભ રૂપે ઉપર ચડવા લાગ્યા ત્યારે બિન્યામીનીઓએ પાછા ફરી જોયું તો જુઓ, આખું નગર ધુમાડા રૂપે ગગનમાં ચડતું હતું. પછી ઇઝરાયેલીઓ પાછા ફર્યા ને બિન્યામીનીઓ સ્તબ્ધ થઈ ગયા, કેમ કે તેઓએ જોયું કે હવે અમારું આવી બન્યું. આથી તેઓ ઇઝરાયેલીઓ આગળથી પીઠ ફેરવીને અરણ્યને માર્ગે નાઠા, પણ યુદ્ધ તો તેઓની પાછળ લાગુ રહ્યું. અને નગરોમાંથી નીકળેલા માણસોએ તેની મધ્યે તેઓનો સંહાર કર્યો. તેઓ બિન્યામીનીઓને ચારે તરફથી ઘેરી લઈને પૂર્વ દિશાએ ગિબિયાની સામે સુધી તેઓની પાછળ પડ્યા ને તેમની આરામની જગ્યાએ તેઓએ તેમને ખૂંદી નાખ્યા. બિન્યામીનના અઢાર હજાર માણસો માર્યા ગયા, એ સર્વ શૂરવીર પુરુષો હતા. અને તેઓ પાછા ફરીને અરણ્ય તરફ નાઠા ને રિમ્મોનગઢમાં જતા રહ્યા. અને તેઓએ રાજમાર્ગમાં વિખૂટા પડી ગયેલા પાંચ હજાર માણસોને કતલ કર્યા. વળી ગિદિયોન સુધી તેમનો પીછો પકડીને તેઓના બીજા બે હજાર માણસોનો સંહાર કર્યો. આ પ્રમાણે તે દિવસે સર્વ મળી બિન્યામીનના પચીસ હજાર તરવારિયા માર્યા ગયા. એ સર્વ શૂરવીર પુરુષો હતા. પણ છસો માણસો પાછા ફરીને અરણ્ય તરફ નાઠા ને રિમ્મોનગઢમાં જતા રહ્યા. તેઓ રિમ્મોનગઢમાં ચાર માસ રહ્યા.
ઇઝરાયેલીઓએ પાછા ફરીને ફરીથી બિન્યામીન પુત્રો પર હલ્લો કર્યો ને આખા નગરની વસ્તીનો તેમજ ઢોરઢાંખનો તથા જે તેમની નજરે પડ્યા તે સર્વનો તેઓએ તરવારથી નાશ કર્યો. વળી જે નગરો તેમના જોવામાં આવ્યા તે સર્વને તેઓએ બાળી નાખ્યા. પ્રભુ, આ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી અમારા પ્રેમાળ પરમેશ્વર પિતા, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમને ધન્યવાદ આપીએ છીએ પ્રભુ કે તમે અત્યાર સુધીમાં સાચવ્યા, સંભાળ્યા, દોર્યા, ચલાવ્યા પ્રભુ. રાત્રે રક્ષણ કર્યું બાપ, અને આજના અમારા જીવનમાં નવીન દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. હા બાપ, અત્યારે તમારા વચનો વાંચવાનો જે સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આ વચનો પર તમારા પુષ્કળ આશીષ અને તમારી કૃપા આવવા દેજો. આ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, ઘણા લોકો બીજા બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ જેઓ બીમાર છે તેઓને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથનો નાથ તમે થજો. ઘણા બધા પ્રભુ એક્સિડન્ટમાં ઘવાયા છે, જુદી જુદી માંદગીમાં સપડાયા છે, ત્યારે ઓપરેશન હશે પ્રભુ, ત્યારે સર્વને પ્રભુ તમે સાજાપણું આપો, સર્વના ઘાને તમે પ્રભુ રૂજો, એવી તો પાછા અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. ગોલુ માટે પણ માગીએ છીએ પ્રભુ કે જે કંઈ એના હાથે ફ્રેક્ચર છે ત્યારે એને પણ તમારો નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પ્રભુ તમે તમારો આત્મિક દિલાસો પૂરો પાડજો. પ્રભુ પિતા, ઘણા બધા લોકો એવા છે ઘર બાર વગરના છે, નોકરી ધંધો નથી, ત્યારે પ્રભુ પિતા અમે તમારી પાસે માગીએ છીએ. મોંઘવારી પણ પુષ્કળ છે બાપ, ત્યારે સગળું પ્રભુ તમે સારું કરો, લોકોને ઘર આપો અને નોકરીઓ આપો, જેથી કરીને પોતાના પરિવારનું પ્રભુ સારી રીતે માવજત કરી શકે. એ માટે પ્રભુ તમે તેઓની સહાય અને મદદ કરો. તમારા ઘણા બધા લોકો છે પ્રભુ કે જે લોકોની સતાવણી ચાલે છે, ત્યારે બાપ અમે પ્રાર્થના કરીએ છીએ કે એ લોકોને તમે હિંમત, શક્તિ, બળ આપો. તમે મજબૂત ગઢ અને કિલ્લો છો, ત્યારે પ્રભુ પિતા તમે તેઓની મદદ કરો, તેઓ તમારા માર્ગમાંથી ખસી ન જાય એવું તમે થવા દેજો. જે લોકો સતાવે છે એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો પ્રભુ, પસ્તાવાવાળું હૃદય આપો પ્રભુ. એ ઘૂંટણો બાપ તમારી આગળ નમે અને એ હોઠો તમારી આગળ પ્રભુ તમને કબૂલ કરે કે તમે એકલા જ દેવ છો અને તે પણ જીવન પ્રભુ છો. એના માટે મેં તમારો આભાર માનીએ છીએ પ્રભુ. આખી દુનિયા બાપ તમારી આગળ નમે અને તમને પ્રભુ ઈસુ ખ્રિસ્ત તરીકે કબૂલ કરે એવું તમે થવા દેજો. ઘણા બધા લોકો પ્રભુ નર્સમાં જઈ રહ્યા છે તો આ લોકો પણ માટે માગીએ છીએ પ્રભુ કે નર્સમાંથી તમે તેઓને બચાવો. અંધકારમાં ચાલી રહ્યા છે ત્યારે બાપ તમે અજવાળાના બાળકો બનાવો, એ તમારી પાસે અમે ખાસ પ્રાર્થના કરીએ છીએ. ઘણે ઠેકાણે યુદ્ધ ચાલી રહ્યું છે ત્યારે પ્રભુ પિતા અમે તમારી પાસે આશા રાખીએ છીએ કે આ યુદ્ધને પ્રભુ તમે શાંત કરો, કારણ કે શાંત કરનાર પ્રભુ તમે છો. કારણ કે તમે વચનના વચન આપ્યું છે કે હું તારી સાથે છું, તું બીશ નહીં અને ગભરાઈશ પણ નહીં, અને જે કંઈ તું માગીશ એ સર્વ હું કરીશ. ત્યારે બાપ અમે પ્રાર્થનાની વિનંતી કરીએ છીએ પ્રભુ કે આ યુદ્ધ શાંત થાય અને બધું જ પ્રભુ સારું થાય એવું તમે થવા દેજો. પ્રભુ પિતા જે કંઈ અમે નાનું પ્રવૃત્તિ ચાલુ કરી છે એને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. ફરીને મળીએ ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો. અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન, આમીન.
આમીન, આમીન.